મારા દિલના ધબકારે રે મા મેલડી રે, મારા શ્વાસે શ્વાસે માડીનું નામ મા મેલડી રે, મારા શ્વાસે શ્વાસે માડીનું નામ મા મેલડી રે, મારા દિલના ધબકારે રે મા મેલડી રે.
અમરત બાપાની મસાણી મેલડી માતની જય. હું અમરાઈવાડી અમદાવાદથી આવું છું. મારું નામ બિપિનભાઈ શ્રીમાળી છે અને મારી વાઈફે આપણા માતાજીનો રથ નીકળ્યો માડીનો, ત્યારે માનતા માનેલી કે અમને જોબ પાછી મળી જાય સિક્યુરિટીની. અત્યારે મારો બાવીસ હજાર પગાર છે અને જોબ મળી ગઈ એસઆઈ સિક્યુરિટીમાં ફરીથી.
તો ધજા માની હતી.
અને તે માડીનો સાક્ષાત છે અને કળિયુગનો રાજા છે, એટલે માડીને દિલથી અને ભાવનાથી ભક્તિથી માનો, બરાબર.
મેં માડીની માનતા.
જય માડી.
બેબીની સગાઈ થઈ ગઈ હતી, પણ તોડવા લાયક થઈ ગયું હતું સાવ. પણ માડીની માનતા કર્યા પછી લગ્નનું નક્કી થઈ ગયું, તારીખ આવી ગઈ. માડીની માનતા જ લીધી હતી, સુખડીની ખાલી એમ બધું નક્કી થઈ ગયું ખરીદી.
દીકરીનું લગ્ન તૂટે, સગાઈ તૂટે એમ હતી.
હા, તૂટવા બાબતે એના ભાઈજી સહિત ભેગા હતા, એને જ તૂટાવે, એ જ તોડવા સહિત.
બધા દોડવા હતા, બધા દોડવાવાળા હતા,
હા,
પણ કોની માનતા માનવાથી તમારી દીકરીનું જીવન
કેટલા હતા.
માડીની માનતા, અમૃત
સુધર્યું?
અમરત બાપાની મસાણી મેલડી માની માનતા માનવાથી મારી દીકરીનું જીવન સુધરી ગયું.
બાપાની મસાણી મેલડીની માનતા માનવાથી મારી દીકરીનું જીવન સુધરી ગયું, માની ગઈ. અને બધા એને એમ કહેતા હતા કે એના ઘરવાળાને મગજની તકલીફ છે, પણ મને મારી મારી માની દયાથી મને એવું નથી કે એને કાંઈ છે એમ.
લગ્નની તારીખ આવી ગઈ.
જમાઈ સરસ વ્યવસ્થિત થઈ ગયા, એની માનતા હે. આવતા રવિવારે હું એને લઈ આવીશ માડીની દયા. બસ છોકરી મારી હા પાડી દીધી ને એ મને મહત્વનું છે. બસ, જે માડી.
પટેલ છે. હું અમદાવાદથી આવું છું અને મારી માનતા હતી કે મારા બિઝનેસ છે જે જે ગરબા ક્લાસ માટે એ શાંતિથી ચાલુ અને પૂર્ણ થાય, કારણ કે બહુ જ ઝઘડા થતા હોય છે. એટલે મેં માન મેં માનતા માની હતી અને શાંતિપૂર્ણથી મેં સુખડીની માનતા કરી હતી, એ આજ મેં પૂર્ણ કરી દીધી છે.
કોની માનતા માની હતી તમે?
અમરત બાપાની માન માનતા માની હતી મેં, સારું થઈ ગયું છે.
ત્યાં તમારું બધું સારું થઈ ગયું?
ઓકે.
મારું નામ રમેશભાઈ છે. હું અમદાવાદથી આવું છું. મેં મારા ઘરને બહુ ઘણા સમયથી, હું તો કહું ઘણા વર્ષથી એના શરીરે આખા શરીરમાં ખંજવાળ આવતી હતી અને કાળા ડાઘે પડી ગયા હતા, તો મળતું નહોતું. દવાખાના બહુ કર્યા, દવાઓ કરી, પણ મને એમ થઈ ગયું કે મનમાં એમ વિચાર આવ્યો કે ભાઈ મને કદાચ કોઈ દેવદુખ હોય, દેવદુખ હોય. અને મેં મારીની પછી અમરત બાપાની મેલડી માની માનતા રાખી કે મારી મને જો મને બધું વ્યવસ્થિત થઈ જશે તો મારી હું તમારા પર એક ગુલાબનો હાર લઈને આવીશ, મારી તમને અર્પણ કરીશ. એટલે અને મટી ગયા પછી અમે બે મને મને કીધું કે આપણે મટી ગયું એટલે માના ધામે જઈએ અમરત બાપાની. મેં આ હું તો ખારા આઠ સાત આઠ વર્ષથી.
કેટલા સમયથી એમના તકલીફ હતી? સાત આઠ વર્ષથી દવા કરાવતા હતા તમે?
હા, કરાવતા હતા.
પણ તમને લાગતું હતું કે ના, અમને દવાની દવાની બંનેની?
હા, બંનેની જરૂર છે.
તમે કોની માનતા રાખી?
અમરત બાપાની મેલડી માની.
અત્યારે એમને સારું છે?
સારું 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 છે. એટલે અમે હા, પહેલી તારીખે આવ્યા હતા, માનતા કરી.
માનતા પૂરી કરવા.
જસદણ ગામથી આવું છું. મારે લોન પાસ નથી થતી અને મેં માનતા કરી હતી. અત્યારે મારી માનતા પૂરી થઈ ગઈ છે. હું માનતા કરવા આવી છું. જય માડી.
મારું નામ ભરત છે. હું અમદાવાદથી આવું છું. મેં મનોમન અમૃત બાપાની મેલડીમાંની માનતા રાખી હતી. એ હોસ્પિટલ હતા ત્યારે, તો અત્યારે તેમને સારું છે ને ઘરે આવી ગયા છે. તો હું મારી માનતા પૂરી કરવા આવ્યો છું. સુખડી શ્રીફળની માનતા રાખી હતી એટલા માટે.
દાડિયાથી આવું છું, રાજકોટ જિલ્લામાંથી. અને મેં માની માનતા રાખી હતી કે મને પાછળ ધાધર થઈ હતી, હાથમાં ખાલી ચડી જતી, હાથ પગ દુખતા, તો માએ કૃપા કરી, મને ધાધર મટી ગઈ અને હાથ પગ મટી ગયા.
કોની કૃપા થઈ તમારા પર?
અમર બાપાની મેલડીમાંની.
અત્યારે સારું થઈ ગયું?
સારું થઈ ગયું.
દવાની દુઓ બંને કરવા?
હા, બંને દવા.
અંધારિયાથી.
શું માનતા હતી?
આ ખંભો બહુ દુખતો, આમ અધર નહોતો થતો, એટલે હા, હું તો નહોતો થતો. આ મેલ આ મેલડીમાંની, હા, અમૃત બાપાની. હા, સારું થઈ ગયું. સારું થઈ ગયું.
ઊંચો થાય છે?
હા, થાય છે, નકર નહોતો વાહે આમ વાહ.
મારું નામ મીના છે. હું અમદાવાદ વટવાથી આવું છું. અમૃત બાપાના મસાણી મેલડી માની કૃપાથી મેં મકાનની માનતા રાખી હતી. માએ મને બંગલા જેવું મકાન બનાવી આપ્યું, એટલે હું માનતા પૂરી કરવા આવી છું. મારું
મકાન બનતું નહોતું તમારું?
મકાન ના, નહોતું બનતું. માની માનતા
તમે પ્રયત્ન કરતા હતા?
બાર મહિનામાં માએ મકાન ઊભું કરી આપ્યું.
મહિનામાં
બંગલા જેવું મકાન માએ મને ઊભું કરી આપ્યું.
કોની કૃપાના આશીર્વાદથી?
અમૃત બાપાના મસાણી મેલડી માની કૃપાથી.
થી આવું છું. મારું નામ વર્ષાબેન છે. મારે ગાની માનતા હતી, માંદી પડી ગઈ હતી, બે દિવસમાં નીંદ ખાવા માંડી, એટલે મેં માન્યું હતું કે હું પોગીશ, દિવેલ લેતી આવીશ, સટાઈ લેતી આવીશ અને માનતા પૂરણ કરું.
તમારી ગાય બીમાર થઈ ગઈ?
હા, સાજી થઈ ગઈ બે દિવસમાં.
બે દિવસમાં સારું થઈ ગયું. કોની કૃપાને આશીર્વાદથી?
આ અમૃત બાપાની મેલડીમાં.
નામ શું છે બા?
મંજુલાબેન.
ક્યાંથી આવો છો?
અમદાવાદથી.
શું માનતા હતી?
માનતા એ હતી, પપ્પાને દુખતું હતું, સાથી મને બીમાર હતા.
બીમાર?
હા, ત્રણ વર્ષથી બાકી હતું તે.
ત્રણ વર્ષથી ત્રણ વર્ષ પછી તમે માનતા પૂરી કરવા આવ્યા?
હા.
જે
છું. મારી જોબ છૂટી ગઈ હતી તો મારા મમ્મીએ માનતા માની હતી કે જોબ મળી જાય એટલે કે સુખડી અને માડીને હરખથી ચડાવશું, તો આજે માનતા પૂરી કરવા આવ્યો છું.
નોકરી મળી ગઈ?
હા, માડીની દયાથી નોકરી મળી ગઈ છે. અમૃત બાપાના મસાણી મેલડી માની દયાથી સારી નોકરી મને મળી ગઈ છે.
માની અમે ભાવનગર જિલ્લાના મહુવા ગામથી આવેલા છે. મારી માનતા મારા દીકરા માટે હતી. એણે ભણવાનું સાવ મૂકી દીધું હતું, ના જ પાડતો હતો કે મારે ભણવું જ નથી. હવે એમાંથી પાછું મેં પહેલાં નહીં ને બીજા રવિવારે અમે આવ્યા હતા ત્યારે મેં માતાજીને, મારી આંખમાં આંસુ આવી ગયા હતા અને મેં માતાજીને પ્રાર્થના કરી હતી કે મા, મારો દીકરો સામેથી એમ કહે કે ના, હું સાયન્સ જ કરવા માંડું, મારે પાછું ભણવું છે, તો હું મા મારી માનતા કરું છું કે હું તમને ચાદર ઓઢાડીશ અને સુખડીનો પ્રસાદ ધરાવીશ. પણ હા, ભણવાનું પાછું ચાલુ થઈ ગયું ને એને સામેથી કીધું કે મારે પાછું સાયન્સ જ કરવું છે અને હવે એ ભણવા લાગ્યો છે. બાપાના મેલડી માની કૃપાથી એનું ભણવાનું પાછું શરૂ થયું છે. અને જ્યારે એને ભણવાનું છોડી દીધું હતું ત્યારે એને એક્ઝામનો ટાઈમ હતો, તો એક્ઝામના ટાઈમે બે મહિના અગાઉથી એને ભણવાનું છોડી દીધું હતું. તોય છતાં એ પેપર દેવા માટે ગયો હતો. પેપર દેવા માટે ગયો, એને કોઈ જાતની કોઈ તૈયારી નહોતી કરી, કંઈ જ નહોતું, તો બી એને છ્યાસી ટકા આવ્યા છે.
हम अहमदाबाद बापू नगर से आए हैं, यहाँ पे खडोल। हमारी बाधा थी हमारी बच्ची की। हमें एक साल हो गए थे शादी को, हमारे ऐसा कुछ था नहीं, तुमने यहाँ से बाधा रखी थी माड़ी जी से। हमारी माता जी ने हमारी बाधा पूरी करी है। हमारे को इस चीज़ पहली रविवार भरते ही हमारी हमारी बच्ची हमारे को मिली।
हमको बच्ची हुई है, दो साल हो गया था, मुझे भी बच्ची हुई है, तो हम लोग दर्शन कराने आए अपनी बच्ची को।
टी एम से मैं यहाँ से दो या तीन साल से यहाँ पे आती हूँ। पहली गादी से ही मैं आती हूँ। मुझे बहुत भरोसा था इनको।
किन पे भरोसा है?
यहाँ पे मसानी मेली अमृत बापा की, कि मैं पहले से आती। मेरी सहेली को मैंने बोला था कि यहाँ पे चल, ऐसा होगा, मुझे विश्वास है, मेरे को भरोसा है, तू चल एक बार। तो यहाँ पे आए, ये लोग गए, रोते रोते चले गए थे, पर मैंने यहाँ पे रोते रोते भरो विश्वास था मेरा कि यहाँ से होगा। मैंने बोला माँ तेरे भरोसे आई हूँ, मेरी जबान खाली नहीं जानी चाहिए, यहाँ से जाने के बाद मुझे रिजल्ट दिखना चाहिए। तो यहाँ से गई वो, उसने चेक किया और वो प्रेग्नेंट निकली। तो मैं रोने लगी। मैंने बोला अब हम दोबारा आएंगे और दोबारा अपनी बाधा पूरी करेंगे। और लड़की मिली मानता से बस।